આ સોના એકર મને અરોડવાના આ બાજરી બધી પથારી ફેરવી નાખી હો.
હાવ ભોંયા પાડી દીધી હો બપ્પા.
એ પાડી દીધી પણ એને હલરમાં ઠોકે પારશે.
કઠણ છે ને બે કુણી. આ જો આ પાકી. જો, હા, નાની નાની પાકી ગઈ.
ઈ પાકી ગઈ એમ તો તો મજા આવશે ખાવાની.
હા.
જય માતાજી મિત્રો, હું તમારો rukhad મામા, સ્વાગત છે નવા વ્લોગમાં. આમ જુઓ વાતાવરણ કેવું છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. અને મારી વાડીમાં તો છે ને બે વાંદરા છે ને જાંબુડા ખાવા આવેલા છે, એ હું તમને બતાડું, તમને તે દાંત આવશે કે આ તો છે ને કાસે કાસા જાંબુડા ખાઈ જાય એમ. લ્યો હું તમને બતાડું. જો લે જુઓ, એ લા તારું મોઢું ન દેખાતું આમાં. હું
આમાં એમાં હાલે.
એમાં આ જાંબુડા જો, આ હા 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 કાળા ભમર થઈ ગયા હો. એટલે એ ગવલા કાસા ન પાડતો ભાઈ તું.
હા ભાઈ,
હા એમ, હા હવે દેખાય છે, પણ લાલુ તારું મોઢું કાળું મસ્ત આવે આમાં.
હું શું કરું કયો?
હું શું કરું તને કેતો ખરો કાંઈક જાંબુડા ખાવા હોય એમ.
હાલો મિત્રો, જાંબુડા ખાવા.
હા એમ ગવલા તારા ભાગમાં આવ્યા કઈ
હા, હું જાંબુડા ખાવ છો ને ભાઈ.
તો પણ મારી હાટું થોડાક રાગ જે પાછો એકલા એકલા નકર ઝપટશો તમે.
એ હા, મારો ઓર્ડર વધારે પાકી ગયા, આવજો ખાવા.
તો મિત્રો એ તો જાંબુડા હંધાઈ ખાય છે અને પવન વધતો જાય છે, એટલે હવે હું જાઉં છું મારા પપ્પા પાસે. મારા પપ્પાને કહું કે સને હવે બાજરી લણવાનું બંધ કરો ને પોરો ખાવ, આગળ વરસાદ આવી જશે એમ. એટલે હવે હું મારા પપ્પા પાસે જાઉં છું. ઈ તો થાકતા જ નથી, ઈ તો કે છૂટકો કરવો જ નથી, ઊભી લણે છે. બોલો મારે જાવું તો હવે એની પાસે. હલો હું ત્યાં જઈને તમને બતાડું. હે બપ્પા પોરો તો ખાવ.
જય રામાપીર મિત્રો. આ સોના એકર મને અરોડવાના આ બાજરી બધી પથારી ફેરવી નાખી હો.
હાવ ભોંયા પાડી દીધી હો બપ્પા.
એ પાડી દીધી પણ એને હલરમાં ઠોકે પારશે.
ઊભી લણવાનું ચાલુ કરી દીધું એમને.
હા હા, નકર આ કડબે નહીં માલ ખાઈ એવી રે.
ઈ વાત હાશી.
ઉપાડી લેવી છે હવે તો. ભલે
તો પાછા પોરો ખાતા રહેજો.
પોરો શું ખાય હવે તો, પછી આ રોટલો નહીં ખાઈ બાજરીનો, નવી બાજરીનો
હા હમ
ભારે પાકી પણ વરસાદ નહીં કોરી રવા દે.
વરસાદ વરસાદ હંધાઈને હેરાન કરે છે.
સારું હલો તો પોરો ખાજો ને હું જાઉં છું ઘર બાજુ.
હા હા.
હવે રસ્તે છે ને ત્રણ થી ચાર છોકરા આવીને મને હાથ પાડે છે કઈ જુગુના કે rukhad મામા rukhad મામા એમ. એટલે હું એની પાસે જાઉં છું અને પૂછું શું કામ છે એમ. હું અહીં મારી વાડીમાં વલોગ ઉતારું છું ત્યાં હાથ પાડે છે. જાવ પછી ખબર પડે એને શું કામ છે એમ. શું કામ છે? હે, જાંબુડા ખાવા છે તમારે? ક્યાં રમતા હતા તમે? ઠેક જુઓ ઊભા ભાડ્યા. હું જાંબુડા ખાવા છે તમારે? કેટલામાં ભણો છો
એમ બે હાથમાં ભણવે ને આ છઠ્ઠું.
એમ?
હા
હાલો તો આમ ઓલપા ફરીને આવો, જાંબુડા ખાવા હોય તો.
હા આવી.
એ હાલો આવો. તો જોયું મિત્રો, એને જાંબુડા ખાવા થાય એટલે હવે એ જાંબુડા ખાવા આવે છે. હાલો ત્યાં પૂગ્યા પછી તમને હંધું બતાડું. આ જોવો રાવણા જાંબુડા છે, કાસા પાડતા નહીં, આમ પાકા પાકા તમ તાર ખાવ અને પડતા નહીં હો પાછા. હા એમ જુઓ, પેલા બે વાંદરા હતા, હવે ત્રણ વાંદરા બીજા આવ્યા છે. ખાય છે જાંબુડા, ભલે ખાતા, પડતા નહીં હોય કે આમ નિરાંતે ખાઈજો ને કાસા પાડતા ને, આપણે પાકા પાકા ખાવાના એટલે રોજ આમ ખાવા થાય. હલો આગળ વરસાદ આવી જાય, હબ પાડી લ્યો. જો આ વાંદરો જોવો કેમ ખાય, જોવો
તો નામ ભૈયા.
પડતો ને બે હાથે પકડી રાખ. હવે
નામ ભૈયા.
બા શું કરો છો?
આ જો ને કેરી પાકવા નાખી છે, પાકી એમ જોઉં છો.
પાકી કે નહીં? મારા ભાગમાં જોવો તો એક કે
આ જો ને કુણી કુણી જોઉં છો, બેક બેક કઠણ છે ને બે કુણી. આ જો આ પાકી, હા, નાની નાની પાકી ગઈ.
ઈ પાકી ગઈ એમ તો તો મજા આવશે ખાવાની.
હા, જો મોટી જે કાલ નાખી છે એ નથી પાકી છે.
ઠેક એવું છે એમ ને.
હા,
તો સારું હલો, હવે તમે કેરી મારે હાટું કાઢીને રાખજો પાકી. હવે હું જાઉં લાલુની વાડી બાજુ.
હો હો, એ આ જા.
તો ફાઇનલી હું આવી ગયો સૌ લાલુની અગાશી ઉપર અને ઈ છે નીચે, આગળ ઉપર આવે એટલે હું તમને બતાડવાનો સૌ. અને ઈ તે છે ને વલોગનું એને ચાલુ કરેલું છે, આવતો લાગે. અ લાલુ, એલા તે વલોગનું ચાલુ કર્યું શું એમ?
હા હા,
હું તારી ચેનલનું નામ શું છે?
ખેડૂતના સપના.
ખેડૂતના સપના.
હા.
તો મિત્રો એની ચેનલનું નામ તો છે ને ખેડૂતના સપના છે. તો એ ચેનલને તે લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. તો મિત્રો જોવો ઝરમરિયા સાટાઈ ખરવા મીણ્યા છે અને હવે હું જાઉં છું મારા ઘર બાજુ, પણ મજા આવે છે નાવાની. તે જોવો ઝરમર ઝરમર સાટા ખરવા મીણ્યા છે.
જેવું ચોમાસામાં વરસાદ આવે ને એવી નાવાની મજા આવે છે. અત્યારે ઉનાળામાં વરસાદ આ માવઠામાં એટલે મજા આવે છે. જુઓ તો મિત્રો, હવે હું જાઉં છું મારા ઘર બાજુ. હાલે આવવાનું છે તારે?
હા
તો હાલે રાખીને હબ.
ઓડી આવવાનું હે.
લાલુ તારે? તો હાલો હાલે રાખો ઘરે હબ.
હાલ ઉતર ભાઈ, ઉતર ભાઈ.
પેલા એને તું પાડતો નહીં,
હા, આ ગારાનો એ તને સંપલા બગાડે.
એ તો બગડે તને. આમાં હંધી જો ને રેપ શેપ કરી નાખ્યો, હાવ રેસખાણ હોય એવું.
હા
હાલ્યા કરે, હાલે રાખાય લાલ્યા તું હબ.
હાલો હાલો.
અહીંયા હવે તો ટીવી ચાલુ કરીને જોવાની છે ને એમ.
હા
સાંજે આવીશ તો ઘર બાજુ તારા
આવજો આવજો.
મેં જોવાની હો પાછું લાલુ. તો વાંધો નહીં, હાલો ને ઘરે પૂગીને પછી જલસા કરીશું.
માથા ઉપર.
સાટા આગળ કેવા આવ્યા હતા કા?
હા
એટલે એ બોડી, એ બોડી ઘડીક બંધ થાય ને બટા, ઓલો ઉતારું છું હું. બોડી બોડી. તો મિત્રો અમે પૂજી જશે બી અમારી ઓડીએ. લાલુ લે ઓલા બાવલો ની આપણી હારી હતા ને કારે વહી ગયા?
હા ઘરે વહી ગયા હમણે.
લે ભારે કરી, હું તો કહું આપણી વાહ વાહ જ થઈ ગઈ.
ના ના,
ઓલો ગૌલો તો ક્યાં છે?
આમથી ના જાઓ ને.
હા એટલે આવ આવ
કઈ બાજુ શું
અહીંયા ઊભા એમી ભાઈ.
કાં વહી ગયા હતા?
લે લાલુ ને વાડીએ હતા એમી.
આવું છે ભૂંગળા બટેટા ખાવા?
ભૂંગળા બટાટા તું ખવડાવીશો?
હાલે હાલે.
લાલુ જલસો પડી ગયો હતો તો આપણે બેયને.
તો તો ખાઈ જ લેવાનું ને આપણે.
હાસુ બોલ કે પછી
એટલે હા, શું દીનાભાઈ દુકાને જ જવાનું છે આપણે, મારા ઘરની બાજુમાં.
ઓલા ભૂરો કે અહીંયા એવું છે એમને.
હા, ભૂરાની દુકાન. હાલે
પેલા ભાઈ તારા પૈસાના નહીં, તમ તારે હું મારા પૈસાના ખવડાવી દઉં પછી કાંઈ.
તો વાંધો નહીં, તમ તાર તમે ખવડાવી ગયો.
હા જો કેવો તરત મારી ઉપર ગાડીઓ નાખી દીધો હો.
હમ
ખરો બાકી. તો ફાઇનલી પસાર પના થઈ રહ્યા ને આપણે.
હા,
તો પસાર પના ભૂંગળા બટાટા મગાઈ લેવી સીવી અને ખાઈને પીને જલસા કરવાના છે. આપણે જાવ ઓલી ઓરડીમાં છે ને મારા પૈસા પડ્યા, અમે લઈ આવવા જાવ લાલુ બે. હલો મિત્રો, ઈ બેને ભૂંગળા બટાટા લેવા મોકલી દીધા છે. આવે એટલે તમને હંધું બતાડું કે કેટલા ભૂંગળા બટાટા આવ્યા છે અને કેટલા જણા એમ ખાવી સીવી. તો ફાઇનલી મિત્રો ભૂંગળા બટાટા લાલુ ને ગૌતમ લઈને વી આવ્યો છે અને હવે એમી ખાવાની ઝપટ કરવાના છે અને એમી ત્રણ જ સેવી ખાવાવાળા, એટલે હવે ભૂકા કાઢવાના છે ખાઈ ખાઈને. હલો કરો સલું તમ તારે. કોણ હતું? દીનાભાઈ હતા કે ભૂરો હતો?
દીનાભાઈ ભૂરો બે.
મસ્તક ના હો અમારા ગામના ભૂંગળા બટાટા. ગળદી છે ને તારે તો એમ?
ફૂલે ફૂલ.
ઈ તો ગળદી હોય જ તે તારે.
આવું પાછો વિડીયો બહુ લાંબો થઈ જાય, એન્ડ આપી દેવો છે, આપી દેવો ને લાલુ તો હવે.
આપી દે. હા.
એક બટકું પેલા હરખાઈ ખાઈ લઉં. તો મિત્રો અમે તો જો અત્યારે ભૂંગળા બટેટાની પાર્ટી કરીને મોજ કરવી છે, બી ભૂખ લાગી હતી એટલે એટલે અમારો વિડીયો આમને જોતા રહીજો અને તમારા ભાઈ બહેનોને કહેજો કે rukhad મામાની ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખે. અને મળશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી rukhad મામાના બાય બાય.